સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. બાળકો, પ્રાણીઓના જોડકણા ગાવાના છે. ઊંચા ઊંચા ઊંટ ભાઈ, પહેરી ચાલ્યા સૂટ ભાઈ, સૂટે ચોઈટું ફોતરું, ઊંટનું બચ્ચું બોતડું. ઊંટના બચ્ચાને શું કહેવાય? બોતડું. સરસ. ગોરી ગોરી ગાવલડી, તું છે જગની માવલડી, ગાયને માથે ચાંદડું, ગાયનું બચ્ચું વાછરડું. ગાયના બચ્ચાને શું કહેવાય? વાછરડું. સરસ. કૂતરા ભાઈની જાનમાં, નાચે કૂતરી તાનમાં, પહેરી ચાલ્યા ચૂડિયું, કૂતરીનું બચ્ચું ગલુડિયું. કૂતરીનું બચ્ચું ગલુડિયું. સરસ. ઘોડો મારો સુંદર, કૂદે ઊંચા ડુંગર, ડુંગરમાં છે પગેરું, ઘોડાનું બચ્ચું વછેરું. ઘોડાના બચ્ચાને શું કહેવાય? વછેરું. સરસ. ચાલો, સરસ મજાની તાળી પાડી દો.